હેલો ભાઈ ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ. એમાં પીઠર તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો મિત્રો, આપણે આવી જાય વાડીએ અને વાડીએથી હવારમાં કરી દીધો વ્લોગ ચાલુ. તો આપણે એરંડાની અંદર આવી જાય અને એરંડાની અંદર ટ્રેક્ટર હેડે છે. જો હા, અમે ટ્રેક્ટર હેડેરું છે અને એરંડા જે પડી જાય ને એને આપણે કરવાના છે ઊભા. તો આપણે એરંડા ઊભા કરવા વાડી આવી જાય અને જો આવી રીતનું આટલી આ બાજુ હેડી ગયું છે અને હજુ થોડુંક બાકી છે. તો એ ટ્રેક્ટરવાળા ભાઈ આપણે મોટા ભાઈની ચલાવે ટ્રેક્ટર અને આપણે એરંડા ઊભા કરીએ. જો જે એરંડા પડી જાય ને એને ઊભા કરવાના છે. તો મિત્રો, આપણા એરંડા કંઈક આવી રીતના અત્યારે તો લાગી રહ્યા છે. અત્યારે વરસાદની હવે એવી જરૂર છે નહીં, આપણે પાણી ચાલુ કરવાનું પણ દિવાળી પછી. પિત્ત વગર તો કેમ કે આ ગોરાડું જમીન છે ને એટલે આની અંદર પિત્ત કરવું પડે એમ. અને પૈસો પહેલાં આપણે પિત્ત કરેલું છે ને એટલે થાય, એટલે આપણે એરંડા ઊભા કરવાનું કામ આજ ચાલુ છે આપણે. અને એમાંય આ નવરાત્રિ આવી તો બધાને હે ને હેપી નવરાત્રિ મિત્રો. જો અહીંયા ટ્રેક્ટર આવે છે, ટ્રેક્ટર હેડે છે અને આપણે એરંડા ઊભા કામ કરવાનું કામ ચાલુ કરી દીધું એ. જો આ ટ્રેક્ટર હેડે, અંદર ગીતો વગાડે છે અને આ રચકા માટે જમીન રાખી દીધી છે ને એને પણ આપણે ખેડીને આજે હમી કરી દઈએ એટલે એને નવરાત્રિ પતી જાય એટલે આપણે રચકો પણ પીવડાવી દેવાનો હોય. તો કંઈક આપણા એરંડાનું આવું વ્યૂ છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો અને આજે આપણે એરંડા ઊભા કરવાનું કામ કરવાનું છે. તો જય દ્વારકાધીશ બધાને. હેલો મિત્રો, તો આપણે જો કુંટી ભેંસ વેચી નાખી હતી ને એના બદલામાં એને બે બીજી ભેંસો લાવ્યા છે. જો એક આ પાડો છે આપણો નવો અને એક આ બી હાલ જ હજુ ઉતારી છે નવી ભેંસ. એક આ લાયા અને આનો પાડો છે. જો આ વિયાલ છે 4 દિવસની અને બીજી છે ને આ લઈ આવ્યા. જો અત્યારે જ ભાદરી જ ઉતારી છે. જો ઉતારીને બાંધીને સાર નાખે એટલી વાર થઈ ખાલી. કેમ કે આપણે કુંડી વેચીને સાંદરી વેચીને એના બદલામાં આ બે લાયા. કેમ કે ભાઈ હગર તો આપણે હાલે નહીં, આપણો ધંધો ભેંસોમાં જ હોય એટલે આપણે એને ભેંસોમાં જ કરવાનું. અને જો આ રચકાવાળું કાલે આપણે ખેડી નાખ્યું હતું હે. અને જો અમારે કાયરો પણ આવે છે. એક આ ભેંસ જો કહી દે જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? અમે નવી ભેંસ લાયા. હા, કે અમે નવી ભેંસ લાયા અને આ અમારી ભેંસનો નાનો પાડો
નાનો પાડો.
અને એક આ નવી ભેંસ લાયા અમે.
હા, તો અમારે હે ને હવે 100 ભેંસો થઈ ગઈ. તો મિત્રો 1, 2, 3, 4 ને 5 ને 6 ભેંસો થઈ ગઈ અમારે વરી પાસે, અને એક ગાય, એટલે આ કુલ બધા હે ને હાથ થઈ ગઈ. એમાં આ ભેંસ હજુ મહિના પછી વ્યાશે. આ જે નવી લાયા ઈ. આ એક ને આ લાખી બે અને આ ત્રણ દુવા દે ને આ દાંતેડી વ્યા એમને આવી એમ બે ભેંસો વ્યા એમ છે. તો
ના આલા કરાય કરા.
કર દે હમું હટ.
લાય કોણ?
આઈ આઈ ખોલ દે, કારા કારા કે એક ખોલ દે આઈ નટ.
લાય. તો તને દઉં હો.
આઈ આઈ જઈને ખોલ દેવા દે. ઓલો ઓલો તો ખોલ દે, ઓલો વેઠ. આ લઈ લે, હાલે લઈ. આ ઓલું ખોલવાનું. ચલો ચલો, ઓલું એને નાખી દે, ભોંય નાખી દે. ચલો નાખી. હમ, બસ.
બગાડતો નહીં હો.
<laughs>
મારીશ બેટા.
ઝઘડા હો ગયા. હેલો મિત્રો, તો આ બા હે ને જો ભેંસને પગની ખડીઓ અને શેંગડા કાપે હે. તો જે કોઈને આમનો નંબર જોતો હોય ને તો મારા ઇન્સ્ટાગ્રામમાં kayrav ahir 99 ઇન્સ્ટાગ્રામની અંદર તમને નંબર મળી જશે, તો સંપર્ક કરી લેજો, ફોલો કરી દેજો આપણને જે ફોલો ના કર્યું હોય તો, અને આમનો નંબર તમને મળી. હેલો મિત્રો, તો જો અમે હે ને વાડીમાં આવેલા હો, તો કાયરવ પણ મારા ભેગો આવે છે. અને જો વાડી આપણે આંટો મારી અને જે અમારા પાડોશીનું ઘર છે ને એ બાજુ આપણે આવી જાય. તો અમારા પાડોશીએ બકાલું આવેલું છે, તો વાવલ છે એમના ઘર બાજુ ને બધું બકાલું આવી ગયું આપણા બાજુ જો. એટલે આપણે હે ને જ્યારે જોઈએ ને ત્યારે આમાંથી લઈ લેવાનું, એટલે એટલો ફાયદો. જો પાડોશી વાલોર વાવેલા છે બધાય. તો જો આ કંઈક વાલોર એમના ઘર બાજુ આવેલા છે અને અહીંયાથી આવી જાય આપણા બાજુ. એટલે જો આપણે જ્યારે જોઈએ ને ત્યારે અહીંયાથી વાલોર લેવા માટે લઈ લેવાના, મફતના વાલોર જો. અને અહીંયા બપૈયા અંદર બપૈયા પણ આવી જાય છે. અને અહીંયા વાલોર છે આ જો, આ બધા વાલોર છે ને, આ બધા આખા વાડ ઉપર વાલોર જ પરાય. તો વાવેલા એમના ઘર બાજુ, પાણી પણ એ પીવડાવે અને આપણે જ્યારે જોઈએ ને ત્યારે આપણે લઈ લેવાના. જો વાલોર અહીંયાથી આ બધું આટલેથી આપણી હદ પૂરી, એમ કે આ પાડોશી એમનું ઘર આવી ગયું, આ બાજુથી ગામ આવી ગયું જો અહીંયાથી. અને આપણે છે ને કમ્પ્લીટ એકદમ મસ્ત અત્યારે તો વ્યૂ આવે ને. જો કાયરો એ પેલો મારા ભેગો આવતો હતો ને, હવે પાછો ઘરે જાય છે. જો જઈલો કાંઈક ટ્રેક્ટરમાં હમું કરે હેરો ને એટલા માટે અહીંયા.